ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોબલા ગામે એક ભેંસને હડકાયેલું કૂતરું કરડી ગયું અને હડકાયેલા કૂતરાના કરડવાથી ભેંસ હડકવાગ્રસ્ત બની અને હડકવાગ્રસ્ત બનતા જ તેનું મોત નીપજ્યું હતું. જો કે હડકવાગ્રસ્ત બનેલી આ ભેંસે એક બચ્ચાને પણ જન્મ આપ્યો હતો. ત્યારે આ હડકવાગ્રસ્ત ભેંસની દૂધનું ગામના લોકોને કાચી દૂધની બરી બનાવીને ખાધી હતી. ત્યારે ભેંસનું ત્રણ દિવસ બાદ મોત થતાં પશુ ચિકિત્સકે ભેંસને હડકવો થયોનું જણાવતા ભેંસનું દૂધ પીધેલા ગામ લોકો ફફડી ઉઠ્યા હતા અને ભેંસના માલિક જયેન્દ્રસિંહ રાજ તેના પરિવાર સહિત ગામ લોકો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે હડકવા વિરોધી રસી મુકાવવા દોડ્યા હતા. તેમણે દૂધના ગ્રાહકો તેમજ બળી ખાધેલા લોકોને પણ જાણ કરી હતી. ત્યારે હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીધું હોવાની વાતે વાયુવેગે પસરી જતા તાત્કાલિક ધોરણે ગામ લોકો હડકવાની રસી મુકાવવા દોડ્યા હતા. લગભગ સાડત્રીસ લોકોએ હમણાં સુધીમાં હડકવાની વેક્સિન મૂકી દીધી છે. જો કે હડકવાયેલા કૂતરાના કરડવાથી ભેંસના મોત બાદ ગામમાં હાલ તો ફફડાટ છે. ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર માનસીએ જણાવ્યું હતું કે કોબલા ગામે ભેંસને હડકવા થયા બાદ ભેંસનું મૃત્યુ પામી, જેથી કોબલા ગામના લોકોએ જેમણે ભેંસનું દૂધ પીધું હતું તે તમામ ગ્રામજનોને ગ્રાહકો અહીંયા વેક્સિન મુકાવવા માટે આવી રહ્યા છે અને વધુ લોકોને જાણ પણ કરી દેવામાં આવી છે.
શું નામ?
રાજ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ.
કયું ગામ?
કોબલા.
હા, શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ.
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ. હમ.
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ. જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફળિયામાં જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
જી.
અંદાજિત વીસેક લોકો હશે.
હા.
मैं doctor Mansi, medical officer C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है for A R V. At present हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।